ડભોઈ ખાતે ગણેશ વિસર્જન અને ઇદે મિલાદના તહેવારને અનુલક્ષી શાંતિ સમિતિની બેઠક તેમજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. આગામી ગણેશ વિસર્જન તેમજ ઇદે મિલાદના તહેવારની ગણતરીના દિવસો બાકી છે ત્યારે ડભોઈ નગરપાલિકા ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ કેજે ઝાલા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, કેવડી કેળવણી મંડળના પ્રમુખ શશીકાંત પટેલ, ચીફ ઓફિસર જયકિશન તડવી, પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિતના આગેવાનો સાથે સાથે સરકારી વિભાગના અધિકારીઓ, તમામ ગણેશ મંડળના આયોજકો, હિન્દુ મુસ્લિમ કોમના આગેવાનો અને નગરસેવકો હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગણેશ વિસર્જનની પૂર્વ તૈયારી અને ઇદે મિલાદના તહેવાર અંગે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. બંને કોમના તહેવારો હર્ષોલ્લાસ તેમજ શાંતિપૂર્વક માહોલમાં ઉજવાય તથા કોમી ખૈલાસ જળવાઈ રહે તે માટે તે હેતુથી તમામ કોમના આગેવાનો શાંતિ સમિતિની બેઠકમાં હાજર રહ્યા હતા. આ સાથે જ ડભોઈ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે લોકોના મોબાઈલ ચોરી થયા હોય અથવા જે લોકો સાથે સાયબર ક્રાઇમ ફ્રોડ થયું હોય તેવા લોકોને ગુમાવેલ રકમ તથા મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યા હતા. જેમાં અગિયાર જેટલા મોબાઈલ ફોન, ચાર જેટલા લોકોને ગુમાવેલ રકમ પરત કરવામાં આવી હતી.
આગામી પાંચ તારીખે ઈદે મિલાદ અને છ તારીખે ગણેશ વિસર્જનના કાર્યક્રમ હોય, ડભોઈ પોલીસ દ્વારા આજે શાંતિ સમિતિની મિટિંગ, જેમાં ડભોઈ નગરના આગેવાનો, તમામ પક્ષના આગેવાનો, તમામ ધર્મના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા સાત આઠ વર્ષથી ડભોઈ દર્ભાવતી બની રહ્યું છે, ત્યારે દર્ભાવતીની સંસ્કારિતા અને દર્ભાવતી શિસ્તપ્રિય નગરી છે એ એસ્ટાબ્લિશ થયેલું છે, એટલે બહુ કહેવાની જરૂર નથી હોતી. બંને કોમ સાથે મળીને બંને કોમના તહેવારો ખૂબ ઉલ્લાસપૂર્વક ઉજવે એના માટેનું આયોજન હતું અને સાથે સાથે જ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પોલીસ દ્વારા જે લોકોના મોબાઈલો ચોરાઈ ગયા હોય, ખોવાઈ ગયા હોય, એને પરત મેળવવાના, સાથે સાથે સાયબર ક્રાઇમ જે ખૂબ જ વધી ગયા છે, એમાં પણ ઘણા લોકોએ જે રકમો ગુમાવી હોય એ રકમો પાછી લાવવાની અને એ પાછી લોકોને પરત કરવાની. એમાં અગિયાર જેટલા મોબાઈલ અને ચાર જેટલા લોકોના સાયબર ક્રાઇમમાં પરત મેળવેલી રકમો આજે પરત આપવામાં આવી છે. હું એ અગિયાર મોબાઈલ ધારકોને ચાર જેમના રૂપિયા ગુમાવ્યા હતા અને પરત મળ્યા છે, પંદરે પંદરને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું. સાથે સાથે ડભોઈ પોલીસે જે આ કામગીરી કરીને લોકોના મોબાઈલ અને રકમો પરત આપી છે, પોલીસને પણ અભિનંદન આપું છું. અને આગામી તહેવારો બંને કોમ શાંતિની અને ઉલ્લાસ પ્રિય રીતે ઉજવે અને હળીમળીને પોતપોતાના તહેવારો ઉજવે એવી અપીલ કરું છું.